સયાજી બાગમાં આવેલું વડોદરા મ્યુઝિયમની સ્થાપના મહારાજા સયાજીરાવ ગાયકવાડ ત્રીજા દ્વારા 1887માં કરવામાં આવી હતી અને તે 1894માં લોકો માટે ખુલ્લું મુકાયું હતું. આ મ્યુઝિયમનું નિર્માણ લંડનના વિક્ટોરિયા એન્ડ આલ્બર્ટ મ્યુઝિયમ અને સાયન્સ મ્યુઝિયમની રેખાઓ પર કરવામાં આવ્યું હતું, જેમાં ઇન્ડો સેરેસેનિક સ્થાપત્ય શૈલીનો ઉપયોગ થયો છે. પ્રખ્યાત આર્કિટેક્ટ આર.એફ. ચિશોલ્મે આ મ્યુઝિયમની ડિઝાઇન તૈયાર કરી હતી. મ્યુઝિયમમાં કલા, શિલ્પ, માનવશાસ્ત્ર અને વંશીય શાસ્ત્રનો સમૃદ્ધ સંગ્રહ છે. અહીં તમને ઇજિપ્તની મમી અને એક વાદળી વેલનું હાડપિંજર જેવા મુખ્ય આકર્ષણો જોવા મળશે. આ ઉપરાંત મ્યુઝિયમમાં પાંચમી સદીના અકોટા બ્રોન્ઝ, મોગલ લઘુચિત્રો અને તિબેટિયન કલાનો પણ સંગ્રહ છે. પિક્ચર ગેલેરીમાં પ્રખ્યાત બ્રિટિશ ચિત્રકારો ટર્નર અને કોન્સ્ટેબલના મૂળ ચિત્રો પણ છે. મ્યુઝિયમની બાજુમાં આવેલી પિક્ચર ગેલેરીનું નિર્માણ 1908થી 14 દરમિયાન થયું હતું, પરંતુ પ્રથમ વિશ્વયુદ્ધના કારણે યુરોપથી કલાકૃતિઓ લાવવામાં વિલંબ થતાં તે 1921માં ખુલ્લી મુકાઈ હતી. આ ગેલેરીમાં યુરોપિયન ચિત્રો, ખાસ કરીને જ્યોર્જ રોમની અને જોશુઆ રેનોલ્ડ્સ જેવા અંગ્રેજ ચિત્રકારોના પોર્ટ્રેટ્સનો સમાવેશ થાય છે. મહારાજા સયાજીરાવ ગાયકવાડ ત્રીજાએ આ મ્યુઝિયમની સ્થાપના વડોદરાના લોકોને કલા અને ઇતિહાસ વિશે શિક્ષિત કરવાના ઉદ્દેશ્યથી કરી હતી. તેમણે પોતે પણ ઘણી કલાકૃતિઓ એકત્રિત કરી હતી, જે આજે મ્યુઝિયમના સંગ્રહનો ભાગ છે.